જમવા પણ કઈ જગ્યા જવાની એ તો ખબર નહીં કોઈ. આવા નવા એન્ટિક નોટો આવે. આ ભાઈને જોરદાર ફાસ્ટ ટોયલેટ લાગી, ફટાફટ ભાગ. આ ખાવા જ આવ્યો મારો બેટો, ખાવા જાય, આ ખાવા જાય. જો સૌથી પહેલા ડીશ લઈ લીધી આ ભાઈએ. મોટામાં મોટો પ્રશ્ન, કેટલા મૂકું લે?
બેસાડી દીધી, મેં કીધું ઊભી ના.
કવર આપવામાં લાઈન લાગે, જલ્દી જો. ખબર નહીં ને ખાવા બેસી ગયો. શું આ સ્પ્રિંગ રોલ? મને તો પેલું એવું ખાતા ને એવું લાગે. જોરદાર ચર્ચા ચાલે છે ઘર ઘરની. જેટલું જમવું એટલું લેવું, જમવાનો બગાડ કરવો નહીં. રિસેપ્શનમાં જઈને બરોબરનું તાજું તાજું ખાઈને ઘેર જઈને હુઈ જઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જ્યાં સુધી મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.